નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં અવારનવાર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો હાલમાં આ છોકરાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ છોકરો છે તેના આંખે પાટા બાંધેલા છે, તો પણ મિત્રો જે પણ કાર્ડ ઉપર નંબર લખેલા છે તે કાર્ડ ઉપર નંબર જોઈ શકે છે અને કાર્ડનો કલર પણ જોઈ શકે છે અને જે પણ મિત્રો ચોપડીમાં લખેલું છે તે પણ વાંચી શકે છે. તો મિત્રો, આ છોકરાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો મિત્રો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ખાસ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, તમે આ છોકરા વિશે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો.
નંબર સાથે કહેવાના છે.
લીલો નંબર 2, પીળો નંબર 5, વાદળી નંબર 5, વાદળી નંબર 4, વાદળી નંબર 8, વાદળી નંબર 4, લીલો નંબર 5, લીલો નંબર 3, લીલો નંબર 8.
બસ, હવે આ વાંચો, આ વાંચો, શું લખેલું છે અહીંયાથી?
અરે નહીં આવ છટ ઝટ આ અરે ન અરે ન બહાર ચાલ ઝટપટ ચાલ.
હવે આ છે ને બંધ આંખે બધું જુએ છે, બરોબર? ટોટલ વસ્તુ તમે કોઈ પણ વસ્તુ બહારથી આપો, મોબાઈલમાંથી આપશો તો કહી દેશે, રૂપિયાની નોટ આપશો એના ઉપરના નંબરે કહી દેશે.
કઈ રીતે એમ?
અહીંયા આપણા શરીરની અંદર પિનલ ગ્લાન્ડ આવેલી હોય છે અને પિનલ ગ્લાન્ડ જે છે એ એક્ટિવ થયા પછી આપણું મન જે છે એ બહુ એક્ટિવ થઈ જાય અને જેને થર્ડ આઈ કહેવાય, ત્રીજી આંખ, એ ત્રીજી આંખ જે છે એ બધું જોઈ શકે, જેમ કે શંકર ભગવાનને હતી, બરોબર? આ.